શિક્ષકની લાલિયાવાડી બાદ હવે Kapadvanjમાં પણ ચોંકાવનારો ખુલાસો થયો. Kapadvanjના અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની લાલિયાવાડી સામે આવી. વાટા શિવપુરા પ્રાથમિક શાળાના શિક્ષકની જગ્યાએ અન્ય વ્યક્તિ શિક્ષણ આપે છે. શિક્ષક અન્ય વ્યક્તિને પગાર ચૂકવી વિદ્યાર્થીઓને ભણાવે છે. શાળાના શિક્ષક આશિષ પટેલ પોતે સ્કૂલમાં ગેરહાજર રહે છે. આશિષ પટેલે અન્ય વ્યક્તિને થોડુંક પગાર આપી ભણાવવાની જવાબદારી સોંપી છે. સ્કૂલમાં ગેરહાજર મુખ્ય શિક્ષક વિજય નામના વ્યક્તિને પોતાના સ્થાને પગાર ચૂકવી અને હાજર રાખે છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ પાસેથી વિગતો મેળવીશું. સંદીપ, વધુ એક વખત સ્કૂલની એક લાલિયાવાડી સામે આવી. શિક્ષક અન્ય વ્યક્તિને પગાર આપી અને એની જગ્યાએ સ્કૂલમાં હાજર રહેવાનું કહે છે. શું અપડેટ છે આ મામલે?
ચોક્કસથી જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો અંબાજીમાં જે પ્રોક્સી શિક્ષકની વાત બહાર આવી હતી તે બાદ જિલ્લામાં તમામ જગ્યાએ કહી શકાય કે તમામ રાજ્યના તમામ જિલ્લામાં આ આવી જે ચોરી કરતા જે શિક્ષકો છે, એટલે કે પોતાને નોકરી મળી છે આમ છતાં પણ અન્ય લોકોને તે પોતે જ ખાનગી રીતના નોકરી રાખીને પોતાની જગ્યાએ નોકરી કરાવતા હોવાના ખુલાસા થયા હતા, જેને લઈ તપાસ પણ સોંપવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક Kheda જિલ્લા શિક્ષણ વિભાગ ઊંઘતું હોય તે રીતના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, કેમ કે ખાસ કરીને જે જિલ્લા શિક્ષણ અધિકારી પરેશ વાઘેલા છે તે ચોક્કસ જે જ્ઞાતિના લોકો છે તેવા શિક્ષકોને સમર્થન આપતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જો સમગ્ર બનાવની વાત કરવામાં આવે તો Kapadvanj તાલુકાના જે અંતરિયાળ વિસ્તાર છે, જ્યાં વાટા શિવપુરા પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં આગળ આશિષ દયાભાઈ પટેલ નામનો જે મુખ્ય શિક્ષક છે તે એની અહીંયા આગળ નિમણૂક કરવામાં આવી હતી આચાર્ય તરીકે, પરંતુ પોતે તે ગેરહાજર રહેતો હોય અને એક વિજય નામનો જે વ્યક્તિ છે જે કેમેરાના દ્રશ્યમાં દેખાઈ રહ્યો છે કે જે પોતે મીડિયાના કેમેરા ત્યાં પહોંચતા જ તે પોતે ચાલતી પકડી હતી, તેને તે પોતે ખાનગી રાહે તેને પગાર ચૂકવી અને તેની જગ્યાએ નોકરી કરાવતો હોવાનું સામે આવ્યું છે. અને આ જે ઘટસ્ફોટ થયો છે તેને લઈ શિક્ષણ આલમમાં ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યો છે કે આવા કેટલાય જે શિક્ષકો જે અંતરિયાળ વિસ્તારમાં અન્ય જિલ્લામાંથી ફરજ બજાવે છે અને ખાસ કરીને અપડાઉન કરતા શિક્ષકો છે તે પોતાની જગ્યાએ અન્ય શિક્ષકોને પગારે રાખી અને ખાનગી રીતના પોતાની જગ્યાએ નોકરી કરાવતા હોય તે રીતની વાત આવી છે. હવે સમગ્ર જે બાબત બહાર આવી છે તે બાદ જિલ્લા શિક્ષણ અધિકારી હવે કઈ રીતના પગલાં લે છે તે જોવું રહ્યું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પંદરમી ઓગસ્ટનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ સીએમનો અહીંયા જ છે, ત્યારે તાત્કાલિક આ અંગે પગલાં ભરવા જોઈએ.
જી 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 બિલકુલ, હા બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ. આપણી સાથે નડિયાદના ડીપીઓ પરેશ વાઘેલા પણ જોડાઈ ગયા છે. પરેશભાઈ, શું કહેશો, આખી ઘટના જે Kapadvanjમાં સામે આવી, સ્કૂલની લાલિયાવાડી, શિક્ષક પોતે ગેરહાજર રહે છે અને એની જગ્યાએ કોઈ બીજું વ્યક્તિ સ્કૂલમાં ભણાવવા માટે આવે છે?
નહીં, હાલ જે જાણવા મળ્યું છે એ પ્રમાણે શિક્ષકને કંઈક પુસ્તકો લેવા જવાનું હતું અને જે તે બીઆરસી દ્વારાનો ઓર્ડર પણ થયેલો હતો, એ ઓર્ડર પણ મેં જોયો છે. અને એને પૂછ્યું કે એમણે એવું કહ્યું છે શિક્ષક બીજા વ્યક્તિને વર્ગખંડમાં થોડોક સમય માટે ઊભો રાખીને એ શિક્ષક પોતે પુસ્તકો લેવા ગયા હતા.
તો શું આ એક દિવસની જ ઘટના છે?
હા, તે મને આજે જે સમાચાર મળે એ પ્રમાણે આજની ઘટના આટલી છે મારી પાસે.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો જે પ્રકારે ડીપીઓ પરેશ વાઘેલા કહી રહ્યા છે કે કામ અર્થે બહાર નીકળ્યા હતા, એ દરમિયાન બીજા શિક્ષક ત્યાં ભણાવવા માટે પહોંચ્યા હતા. એમને એક દિવસ પૂરતા જ કામથી બહાર ગયા હતા અને બીજા વ્યક્તિ ભણાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ આ પ્રકારે સરકારી નોકરીમાં લાલિયાવાડીની એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. પહેલા અંબાજીમાં જે પ્રકારે શિક્ષક ગેરહાજર રહીને પણ પગાર લે છે અને હવે Kapadvanjમાં આ પ્રકારની ઘટના કે જ્યાં આશિષ પટેલે વિજય નામના વ્યક્તિને ભણાવવાની જવાબદારી સોંપી દીધી, થોડોક પગાર તેને આપવામાં આવતો હતો એવી વાત સામે આવી રહી છે. શિક્ષણ વ્યવસ્થામાં આટલી મોટી ગરબડી સામે આવતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે કે શિક્ષકોની આવી લાલિયાવાડી કઈ રીતે ચલાવી લેવામાં આવે છે. સરકારી નોકરીમાં લાલિયાવાડીનો આ સૌથી મોટો ખુલાસો કે જ્યાં Kapadvanjમાં શિક્ષક બીજા કોઈ વ્યક્તિને પોતાની જગ્યાએ ભણાવવા માટે ત્યાં જવાબદારી સોંપી દે છે અને તેને પગાર પણ અપાતો હોવાની વાત સામે આવી રહી છે, ત્યારે સરકારી લાભો લઈ પોતે ગેરહાજર રહે છે. આ બંને અલગ અલગ ઘટના, પહેલા અંબાજીથી આ ઘટના સામે આવી હતી કે જ્યાં ભાવનાબેન નામના શિક્ષિકા છે, પોતે અમેરિકામાં વસવાટ કરે છે, તેમ છતાં એમ અહીં અંબાજીમાં સ્કૂલમાં કાર્યરત પણ બતાવે છે અને તેમનો પગાર પણ ચાલુ છે. હજુ તો આ ઘટનાને બે દિવસ થયા છે અને એક જ દિવસ થયો છે અને આજે વધુ એક ઘટના, વધુ એક સરકારી સ્કૂલની લાલિયાવાડી સામે આવી છે, જેમાં એક શિક્ષક પોતે ગેરહાજર રહે છે અને તેની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિને ભણાવવાની જવાબદારી સોંપવામાં આવે છે. એની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિ છે એ બાળકોને ભણાવી રહ્યો છે. આ પ્રકારની બે ઘટનાઓ સામે આવી રહી છે અને શિક્ષકની લાલિયાવાડી સામે આવી રહી છે.